સુરતના ઉધનામાં પગાર લઈ ઘરે જઈ રહેલા આધેડને ધાકધમકી આપી રસ્તામાં જ લૂંટી લેનાર રિક્ષા ચાલકને પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત શહેરના ઉધનામાં આધેડને ધમકાવી ચાર મહિનાનો પગાર લૂંટી લેનાર આરોપીની ઉધના પોલીસે ધરપકડ કરી છે. ગેસના બાટલા સપ્લાય કરતા આધેડ ગેસના ગોડાઉન પરથી ઘરે જઈ રહ્યા હતા. પોતાનો ચાર મહિનાના પગારના પૈસા સાથે લઈને નીકળ્યા હતા, ત્યારે ઓટો રિક્ષામાં સવાર એક અજાણી મહિલા અને રિક્ષા ચાલકે તેનો પીછો કરી તેને રસ્તા વચ્ચે અટકાવ્યા હતા. ધાકધમકી આપી તેમની પાસેથી રોકડા રૂપિયા ચાલીસ હજાર પડાવી લીધા હતા. ચીકુવાડી રો હાઉસમાં રહેતા ત્રેપન વર્ષીય સંતોષભાઈ દગડુભાઈ મરાઠે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક લૂંટ ચલાવનાર આરોપીની ધરપકડ કરી છે. ઉધના પોલીસે ફરિયાદના આધારે આરોપી હુસેન ઉર્ફે જિંગારુ ઉર્ફે લંબુ ભીખન શેખની ધરપકડ કરી છે અને ચોરીમાં વપરાયેલ રિક્ષા પણ કબજે કરી છે. આરોપીની ગેંગની સભ્ય મહિલાને વોન્ટેડ જાહેર કરાઈ છે. Bureau report, S twenty four news, Surat.